સૌની વેદના સૌ પર જાણતા હોય અને ખેડૂત ઉપર દમન થતો હોય તો કોઈ ન ચલાવી લે. ખેડૂતની સાથે હર કોઈ હોય, કિસાન સંઘ છે તો આપણા પ્રતિનિધિઓ પણ અહીંયાથી ઘણીવાર અવારનવાર આપણા ગામના હાથે કહેતા હોય કે ભાઈ ભાજપના પ્રતિનિધિ તરીકે વિરેન્દ્રસિંહ સિંહ જે છે એ ક્યારે આવતા નથી, ક્યારે મુલાકાત લેતા નથી. તો અમે આજે પણ એના પાસે ગયા હતા. અમે પાંચ પ્રતિનિધિ આ ચોબારીના હતા, વાઘજીભાઈ સાથે હતા. એ લોકોએ અમને એવું કીધું કે અમે કાલે કલેક્ટરમાં અમારે કાલે મિટિંગ થઈ હતી, કરમણભાઈ પ્રમુખ છે, એનાથી મારે અત્યારે વાટાઘાટ ચાલુ છે અને કંપનીવાળા કે ખેડૂત અને સંઘ એ જો સાથે બેહી અને ગમે ત્યારે ગમે તે એ કાંઈ કરતા હોય તો હું પણ તમારી સાથે આવવા ગમે ત્યારે તૈયાર છું. બરાબર. એટલાથી પહેલા એક દિવસ અમારે કંપનીવાળા મને એના વાંડિયાના સરપંચને પણ મળ્યા હતા. કરમણભાઈ, હું તમને કહું, એ અમારી પાસે આવ્યા હતા. એમણે એમ કીધું કે અમે ખેડૂતોથી વાટાઘાટ કરવા તૈયાર છીએ. તો આ ગામના ખેડૂતને જ કહો કે સરપંચે ફોન કર્યો હતો, પણ એણે એવો કીધો કે ભાઈ કિસાન સંઘવાળાની બધા ભુજ મિટિંગ કરવાના છે તો અમે ભુજ મિટિંગ કરશું, પણ આપણે જ્યાં કરે ત્યાં એની મિટિંગ કરે યસ કે ના, ગમે તે ખેડૂતોને આપણને કિસાન સંઘવાળાને ખબર છે કેટલા રૂપિયા જડ્યા છે, આપણને ખબર છે, અને આપણા ખેડૂતોને પણ અહીંયા લલિયાણામાં આજુબાજુમાં રૂપિયા બધાને જડ્યા જ છે. તો ખરેખર આપણાને જેને જે રૂપિયા જડ્યા હોય, કેટલા કંપની રૂપિયા આપ્યા છે એને પણ સાચી વાત કરવી જોઈએ, આપણને કોઈને ગુમરાહ ન કરવા જોઈએ. પછી ઘણા માણસો કિસાન સંઘને પણ ખબર ન હોય અને ખેડૂત ઘણા પણ એવો ખોટો બોલતા કે ચાલીસ લાખ રૂપિયા આપે, પચાસ લાખ રૂપિયા આપે, જે કાંઈ આપતા હોય આ લોકો તો કેટલી બધી આની તોડું કરાઈ આવતા હોય તો એમને ખબર હોય. એમની સાથે બેહી અને આનું નિરાકરણ, અમારો કહેવાનું છે કે ભાઈ આનું ગમે તે નિરાકરણ લેવું પડે, અને નહીં તો કંપનીવાળા એટલા બધા જો આપણી અમે બેઠક ન કરે ને કાંઈ નિરાકરણ ન કરે કામ ચાલુ કરતા હોય તો આપણી સાથે જ છે બધા, ભાજપના હોય કે કિસાન સંઘ હોય, વિરેન્દ્રસિંહ પણ આપણી સાથે છે, એટલે અમને મોકલ્યા જ છે કે ભાઈ એ જે કાંઈ કરતા હોય તો હું ખેડૂતોની સાથે છું, તમે જ્યારે કહો ત્યારે હું આવવા તૈયાર છું. એટલે એ માટે મેં આવ્યા હતા, પ્રમુખ સાહેબથી વાત કરી, આપ સૌથી વાત કરી કે જે કાંઈ કંપનીવાળા નજીક તમે બોલાવો અને આપણાથી વાટાઘાટા કરે. વાટાઘાટામાં જ્યાં પણ જે રીતે થતો હોય એ રીતે આપણે કરી ઘરસાણથી કોઈ એનો ઉકેલ નથી. એક મહિનો થઈ ગયો, આ થાંભલો તો ક્યાં પહોંચે? હે હા, હું શું કહું, એક મહિનો થઈ ગયો, આ કદાચ આપણને વળતર આપે તો ક્યાં પહોંચે? આટલા માણસો આટલા માણસો રોજ અહીંયા આવે એક એક મહિને, તો એનો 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 તમે હિસાબ કરો તો કેટલા રૂપિયા થાય? એટલે ખરેખર આનું હવે આપણે બધાને એમ કહી ભાઈ કિસાન સંઘવાળાને કહું છું, ખેડૂતોને કહું છું અને કંપનીવાળાને સાથે રાખીને આનું ગમે તે નિરાકરણ ટાણે જલ્દી લઈ આવો, અને નહીં તો બધા સાથે રહીને એકદમ બંધ કરાવી નાખો.
અને અમે પણ તમારા ખેડૂતોની સાથે જ છીએ ગમે ત્યારે.
ત્રણસો પંદર.
બોલો બોલો.
તમે એમ કહો કે વિરેન્દ્રસિંહ કને કોઈ ગયા નથી ખેડૂતો, તો અમારા ગામના એક બે ખેડૂતો ત્યાં મિટિંગ કરેલા ચાર પાંચ દી પહેલા, ત્યારે વિરેન્દ્રસિંહ બાપુએ એમ કીધું કે બે પાંચ જણાનો ફાયદો કરી શકીએ અને બે ચાર લાખ રૂપિયા વધારી શકીએ, એનાથી વધારે આગળ વધારી ન શકીએ.
હાજી બરાબર.
બરોબર છે. હવે અમારી એક કન્સર્ન એવો હશે કે અમારે રૂપિયા ભલે વિરેન્દ્રસિંહ બાપુ ન વધારી શકે, પણ આજે પોલીસની ફોજ મોકલાવે છે એ તો અહીંયા કને અધિકાર છે કે નથી કે ભાઈ અહીંયાને કહી શકે, એસપીને કહી શકે, અમારા પ્રતિનિધિ છે એસપીને કહી શકે ને કે ભાઈ આ તું ખડકો લાઈન લઈ આવજે અહીંયા કને, અને અમારી બેન દીકરીને ટાંગા તોડી ન કરે.
એ તો એમાં અમે પોતે ભેગા, અમે પોતે રાજી નથી, અમે મજા આવે. એના માટે અમે કોઈ.
ટોળાને ઉશ્કેરવા માટે થઈને પ્રશાસન આમે આવી જાય, કાયદો હાથમાં લઈ લે, એટલા માટે કેટલાક લોકો આવે. આમાં તો વિવિધ પ્રકારના આંદોલન ચાલતું હોય ત્યારે વિવિધ પ્રકારના લોકો આવે. આપણે ઉશ્કેરાઈને કોઈ દી નહીં, ઈ જ્યાં જ્યાં ઉશ્કેરાણા છે ટોળા, કાયદો હાથમાં લઈ લીધો છે, ઈ આંદોલન અને ઈ પ્રશ્ન ક્યારે એમાં આપણે સક્સેસ ન જાય. આપણું સંગઠન છે એ ડિસિપ્લિન છે. હા, આપણા ઉપર કોઈક વાર કરે તો બરાબર છે, પણ આપણે એવો પ્રયત્ન નહીં કરીએ કોઈ ઉપર વાર કરવાનો. આપણે ડિસિપ્લિનમાં રહીને આપણો અધિકાર, આપણો અવાજ બુલંદ થાય, આપણો અવાજ મીડિયા દ્વારા લગભગ આજે તમે છેલ્લા એક મહિનોથી લગભગ તમારા આખા દેશની અંદર ફરે છે, મને ફોન આવે છે ત્યાં સુધી. તમે એવું નહીં માનતા કે કોઈ ખબર નથી, કોઈ બધાને ખબર છે કે આવું હત્યા થાય છે. એક વાંઢિયા વાંઢિયા ગામ ફેમસ થઈ ગયું મારે, આખા ગુજરાતમાં વાંઢિયા ગામ ફેમસ થઈ ગયું. વિષય વાંઢિયા ગામનો નથી પાછો, એ તમને કહી દઉં. વિષય છે એ સંપૂર્ણ કચ્છ જિલ્લાનો નહીં, ચૌદ જિલ્લાઓનો વિષય છે. ચૌદ જિલ્લામાંથી આ છે ને બધા રાક્ષસો પસાર થવાના છે. ચૌદ જિલ્લાનો પ્રશ્ન છે. એક આજે અહીંયા આવ્યો ને કાલે તમે એવું નહીં માની લેતા કે બાજુવાળાને એમ થાય કે મારે શું વાંધો છે. આ જ્યાં સુધી તમારી માનસિકતા આપણી નહીં બદલે, કિસાન આપણો ભાઈ છે, ખેડૂત આપણો ભાઈ છે, આ પ્રશ્ન જ્યાં સુધી આપણા મગજમાં નહીં થશે ને ત્યાં સુધી તમારી હાલતમાં કોઈ સુધી અમે ગમે એટલી રાડું દેશું, અમે ગમે એટલી રાડું દેશું તો કાંઈ ફરક નહીં પડે. તમે આને જરૂર પડે ને તો એક ખેડૂતને તકલીફ હોય ને આખું ગામ તૂટી પડે. શું અહીંયા આવીને કામ કરી જાય? માઈ કાંગલી જિંદગી ના જીવાય, જિંદગી તો વટતે જીવવી પડે. એવું એવી કોઈની ગુલામી કરે? ખેડૂતને ગુલામી છે એની શું ધંધો ખોટો કરે છે ભાઈ? આપણે ખેતી કરીએ છીએ, મને તો ઈ ખબર નથી પડતી કે ખેડૂતો શું કામ ગુલામી કરે, ખેડૂતો એની જઈને શું કામ ગુલામી કરે? ખેડૂતોને ગુલામી કરવાની ક્યાં જરૂર પડી? આપણે એવા કયા ખોટા ધંધા હાલે છે? આપણે નથી રોયલ્ટી ચોરી કરવી, નથી આપણે કઈ ખોટા ધંધા કરવા, તો આપણે શું કામ ગુલામી કરીએ? એટલે મહેરબાની કરીને આપણે સંગઠિત રહીએ, સંગઠિત થઈએ, વિશેષ સંગઠન આપણું મજબૂત થાય આવનારા દિવસોમાં. આપણી જે કઈ કલ્પના છે, આપણો જે કઈ બધા એનો જે પ્રશ્ન છે, પ્રશ્ન આ તો લેન્ડ તો એક સમજી લેજો કે માધ્યમ છે, અહીંયાથી જે કાંઈ નીકળે છે એ માધ્યમ છે. ખેડૂતોને ભાવ નથી મળતા, ખેડૂતોને પાણી નથી મળતું, ખેડૂતો તો જ્યાં જ્યાં અરજી કરતો હોય બે હજાર માટે અરજી કરતો થાય. આપણે મિત્રો બે હજાર લઈ એવા માઈ કાંગલાઓ નથી.
બે હજાર સરકાર આપીને તમારા વાલા ખીચામાંથી પચાસ હજાર કાઢી લે છે. આવા તો ધંધા થાય છે, એની આપણને ખબર નથી પડતી. એટલે માઈક આંગલા નહીં, આપણે આપણું સંગઠન મજબૂત કરી મને વિશ્વાસ અપાવો કે આપણું સંગઠન છે આ વિસ્તારની અંદર તમામ જ્યારે ફ્રી આવીએ ત્યારે જેટલા કાર્યકર્તા છે એ ગામડાઓ જઈને આપણા સંગઠનની વાત થાય. આપણા સંગઠન એટલે આપણે કંઈ કમાવા માટે સંગઠન નથી બનાવ્યું. કોઈ પગારદાર મહારાજ મહારાજ અમે તો માણસ નથી. નેતાઓનો પગાર હશે, આપણે તો કોઈ પગારદાર માણસ નથી. આપણે શું કરવા, અમે શું કરવા આવ્યા છીએ? માનો ન માનો એ તમારી ઈચ્છાની વાત છે. અમારું કામ શું છે? અમે અમારું કર્મ કરવા માટે આવ્યા છીએ અને કુદરતે ઘણું આપ્યું છે. કર્મ કરતા કરતા કુદરતે ઘણું આપ્યું છે. રોટલા ખાવામાં વાંધો નથી, અરબો ને કરબો નથી, પણ રોટલા ખાવામાં ગાડીના હપ્તા તો ભરાઈ જાય, વાંધો ના આવે. મેં હપ્તા વાર્યું જજીએ, પણ એમાં વાંધો ના આવે. અરબો ને કરબો વાળા અમે નથી, અમે નેતા એ નથી. પણ કર્મ કરતા કરતા ઘરે શાંતિથી બધાએ છે ને સુખ શેમાં ખબર તમને? છેલ્લી વાત કરીને હવે મારી વાતને પૂરી કરું.
જો આપણી કને છે ને ખોટી રાજકીય વાત કે મોટી વાત નહીં હોય, પણ હકની વાત હશે. આટલા દિવસ આપણે લડત કરી છે રહ્યા, એમાં ભલે કોઈ ના આવ્યું, પણ કાલનું જે વસ્તુ બનાવ બન્યો છે જેની અંદર લેડીસો કોઈ વસ્તુ બોલી નથી, છતાં એ લેડીસોને મંડપમાંથી ઉપાડી અને પોલીસ સ્ટેશને લઈ ગયા, આપણી મા દીકરીઓને ઢેડી ઢેડીને લઈ ગયા, ત્યારે આ સરકાર ક્યાં ગઈ હતી? આ કિસાન સંઘ છે, નખત્રાણા સુધીનું કિસાન સંઘ વિડીયો જોઈ અને આવી શકે છે, તો આપણા ધારાસભ્ય ક્યાં ગયા હતા? આપણા સાંસદ ક્યાં ગયા હતા? આપણા સરપંચ ક્યાં ગયા હતા? બરાબર. બીજી વસ્તુ એ, એ લોકો એમ કે છે કે તમારી માંગણી ખોટી છે. કોઈ એમ કહેતું હોય માંગણી ખોટી છે આપણી, તો કયા હિસાબે માંગણી ખોટી છે? તમે તમારા હકનું માંગી ન શકો? અને જ્યારે જ્યારે ચૂંટણી થઈ હોય, પેલી વાત એ થઈ કે સંગઠનની, સંગઠનનું તમે હર કોઈ ગામમાં જોઈ લ્યો, જેના ઘરના વોટિંગ વધારે હશે ને એની આગળ પાછળ સરપંચ સભ્ય બધા ફરશે, એ ઘરે રૂપિયા ઘણા દેવા છે, કારણ એની મેજોરિટી ઘણી છે, એના ઘરે બધા પબ્લિક ઘણી છે. જે ગામની જે સમાજની વસ્તી વધારે હશે, પટેલ સમાજ હશે, આયર સમાજ હશે કે કોલી સમાજ હશે કે કોઈ પણ વર્ગ હશે અઢાર, જે વસ્તી વધારે હશે ને એનું વોટિંગ વધારે ગણાશે, એને માનપાન વધારે હશે. આજે તમે અને હું અહીંયા ભેગા થયા છીએ તો કોઈ કોઈ કોંગ્રેસ કોઈ ભાજપને જોઈને નહીં, પણ ખેડૂતને જ જોઈને. કિસાન સંઘ આપણને શીખડાવે છે કે ભાઈ સંગઠિત રહીએ, માથા બતાવીએ. તો હવે તો આપણે જાણીએ કે માથા કોને કહેવાય અને એ માથા ક્યાં બતાવવા જોઈએ. જ્યારે જ્યારે ચુનાવ હોય, જ્યારે જ્યારે ચૂંટણી હોય, ત્યારે આપણે બધાએ જે રીતના આપણે કહીએ ને કે હાંડિયાના લીંડા પડે ને એટલે છૂટા થઈ જાય, તમે અને હું ઈ છીએ કે ચૂંટણી આવી નથી, આપણો ભાવતાલ એને કર્યો નથી, આપણે નોખા થઈ ગયા નથી. અને જ્યારે આજે માંગણી કરી છે ત્યારે એ લોકો એમ કે ખોટી માંગણી છે. હું પોતે ગયો તો ધારાસભ્ય પાસે, અમને એવું કીધું કે ભાઈ તમારા ભાવ ખોટા છે, પાંચ છ લાખ રૂપિયા લઈ લ્યો વધારે તો કરાવી દઈએ બેઠક તમારી. હવે જો પાંચ છ લાખ હારુંથી આપણે મોં મારવું ને એના કરતા રૂપિયા ન લેવા હારા. એ પાંચ છ લાખ લઈને આપણે એહસાન જ ચડાવવું ને માથે.
કોઈનું એહસાન માથે લેવાની જરૂર શું છે ભાઈ આપણે? અને કોઈ એમ કહેતા હોય રાજકારણી નેતા, તમે અમારા સુધી ક્યાં પહોંચ્યા છો? તો વોટિંગ ટાઈમે અમે આયા હતા તમારા ઘરે કે ભાઈ અમે તમને વોટ આપશું, કે તમને અમે ઊભા કર્યા હશે કે તમે ઊભા રહ્યો? તમે ઊભા રહ્યા હતા કે અમે તમારી સેવા કરશું, તમે અમને વોટ આપજો, અમને જીતાડજો. આપણે નતા ગયા એમને ત્યાં, પણ આપણે શું જોઈને આપ્યું વોટ? ભજીયા, દારૂની બોટલ અને હજાર પાંચસો ની નોટું. અને હવે આપણે ભોગવી રહ્યા છીએ. એક વાત યાદ રાખજો કે જે જે વ્યક્તિ પોતાનું મત વેચે છે ને એને દુખી થવાનું જ છે. આજે આપણે અહીંયા દુખી છીએ તેનું કારણ એ જ છે. તો આજથી એક જ સંકલ્પ કરવાનો છે કે ભાજપ જો આપણાને બે પાંચ લાખ લઈ દેતી હોય ને તો એ બે પાંચ લાખે નથી જોતા, અને ભાજપ આજે ન જુએ અને કાલે ભાજપ તો ન જ જુએ હવે. અને
સત્તા સત્તાના મધમાં કોઈ ભૂલી જતું હોય, તમે તો ઠીક છે એક નાના કાર્યકર્તા છો, બરાબર છે, સત્તાના મધમાં કોઈકને ભાન ભૂલાઈ જતી હોય કે ભાઈ હવે સત્તા આવી ગઈ એટલે આપણે છે ને બળવાન થઈ ગયા, આવું નથી હોતું. એટલે અત્યાચારની પણ કોઈ આપણે એમને કાલે કીધું એસપીને, મેં કીધું તમે છે ને એવડી ઉતાવળ કરવાની જરૂર નથી, તમે કામ બંધ છે તો તમને વાંધો શું છે? ઘણું બધું તમારું કામ છે ત્યાં કરો ને, જ્યાં ખેડૂતોને વાંધો નથી એમાં અમે વાંધો નથી લેતા, પણ જ્યાં ખેડૂતોને વાંધો છે, ખેડૂતોને પૂરતા બજાર નથી મળતી, ખેડૂતોને એનું હક છીનવાય છે, ત્યારે તમે જબરજસ્તી જટી લેવું છે એ તો કેવું કહેવાય?
હા, બરાબર.
એવો તો કોઈ હિન્દુસ્તાન દેશમાં લોકશાહી તો મટી ગઈ કહેવાય. લોકશાહી રહે ક્યાં આમાં કે ઢસડી ઢસડીને અહીંયાથી તમે લઈ જાઓ, એ એવું તો ના થાય. એટલે મેં સવારે દેવજીભાઈને કીધું, વિનોદભાઈને કીધું ને વિરેન્દ્રસિંહને કીધું, મેં તમે આ જે કૃત્ય કરો છો ને એ કૃત્ય તમારું બંધ રાખો. એ અમે અમારા વારામાં આવી ગયા તો પછી તકલીફ થશે. અમે એ કરવા નથી ઈચ્છતા, એવું અમે ઈચ્છીએ છીએ કે અમે એવું ના કરીએ, પ્રેમથી સમાધાન થાય. અમે તમને તુકારો નથી દેવા માંગતા, પણ જો અમારું હજી છે ને અમે કીધું શરૂઆત, અમારું જો રૂપ બદલશે ને તો પછી અમે કટાડો થશે. એ એને વાત બધી કરી છે. એટલે તમે એવો પ્રયત્ન કરો કે ભાઈ નવસારીનો છે અને અમે જે માંગણી કરી છે એ બિલકુલ વ્યાજબી, જરાય વધારે માંગણી નથી કરી. સમજી આપે તો એ ખેડૂતોનું પૂર્વ આપે, એ પણ ખેડૂતોને સમજી લેજો કે એનાથી ખેડૂતોનું કઈ ભલું થઈ જવાનું છે આવું કાંઈ નથી. પણ એક એમ થાય કે ભાઈ સંતોષકારક કે ભાઈ ખેડૂતોને એનો જમીન ગઈ તો એમને એમને કોઈ જરૂર નથી.
ઉગ્ર થાય અને ગુસ્સે થઈને કોઈ ના પડે.
તમે ઉતાવળ નહીં કરો, સંગઠન તમારી સાથે છે.
પ્રેમથી વાત કરવાની હોય એ પ્રેમથી વાત કરશે.
તમે ચિંતા એવડી એવડી બધી ચિંતા આપણે નહીં કરીએ, થશે બધું થશે. ઢસડશે કેટલાથી ઢસડશે, ઢસડ્યા હતા એના પરિણામ આયા છે અને ઢસડશે તો પાછું પરિણામ ભોગવવા માટે એ તૈયાર રહે. એમાં થોડો કાંઈ નહીં, વ્યવહારિક વસ્તુ છે.
એ તો વ્યવહારની વાત.
આજે એનો દિવસ છે, કાલે આપણો ઉગશે, એમાં કાંઈ ના હોય, એમાં કાંઈ એમાં એમાં સમજી લેજો કે આપણે ડરવાની કે કોઈ જરૂર નથી. તમે સમજી લેજો, ઢસડ્યા હશે તો ઢસડશે, વધુ ઢસડવાનો પ્રયત્ન કરશે તો એને ભોગવવું પડશે. કાંઈ એમાં કાંઈ ઈ કાંઈ એમાં આપણે એમાં કાંઈ લતાળ આપણે શાંતિ રાખીએ. ચર્ચા જયારે થતી હોય ને ત્યારે આપણે થોડુંક ડિસિપ્લિન જાળવીએ. અમે તમારા હિતની જ વાત કરીએ, અમે કોઈ બીજી વાત નહીં.
અમે જે આજે અમે આ બે ચાર જણા એ લોકો કરી ગયા હતા એટલે.